હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે lab assistant ના વિદ્યાર્થી મિત્રો, x ray assistant ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજે વાત કરવાની છે biology નો એક નવું ચેપ્ટર સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે Principle of Inheritance and Variation, આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો. બરાબર? અહીંયા આ ચેપ્ટરની વાત કરવાની છે આજે. અને એનસીઆરટી ના લાવ્યો હોય તો લાવી દેજો અથવા આની પીડીએફ ડાઉનલોડ કરીને રાખજો. બરાબર? સ્ટાર્ટ કરીએ લેક્ચરને. એના પહેલાં જો તમે ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી જોડાઈ દેજો. આનુવંશિકતા અને ભિન્નતા, સૌથી પહેલાં તો એના નામમાં સમજવાનું છે કે આનુવંશિકતા એટલે શું અને ભિન્નતા એટલે શું. આનુવંશિકતા એટલે કે પિતૃઓના લક્ષણ એ સંતતિમાં ઉતરી આવે. એ આપણે આપણા મમ્મી પપ્પા સાથે જે પણ સમાનતા દર્શાવીએ છીએ એને આનુવંશિકતા કહેવાય. પરંતુ ભિન્નતા એટલે કે જે પણ લક્ષણો આપણે સેમ ટુ સેમ આપણા મમ્મી પપ્પા જેવા નથી હોતા, થોડો તો ડિફરન્સ હોય જ છે અને એને ભિન્નતા કહેવાય. બરાબર? સંતતિનું તેના પિતૃઓથી જુદું પડવું એને ભિન્નતા કહેવાય. બરાબર? Heredity and variation. આ ચેપ્ટરમાં આપણે વાત કરવાની છે કે આ લક્ષણો કેવી રીતે ઉતરી આવે છે અને કેવી રીતે આ જનીન પોતાને એક્સપ્રેસ કરે છે અને લક્ષણ તરીકે, બરાબર, એની વાત કરવાની છે. જનીન વિદ્યા એટલે શું? કે જીવ વિજ્ઞાનની એવી શાખા કે જે આનુવંશિકતા અને ભિન્નતાનો અભ્યાસ કરતું હોય. તમે એનસીઆરટી વાંચશો તો એમાં છે કે લિંગી પ્રજનન એ ભિન્નતાનું મુખ્ય કારણ દર્શાવ્યું છે. બરાબર? જે ઇન્ટ્રોડક્શન છે એના પેરેગ્રાફમાં એવું છે કે 8000થી 1000 બીસી, બિફોર સેન્ચુરી પૂર્વે વનસ્પતિ અને પ્રાણીઓના આર્ટિફિશિયલ પસંદગી અને પ્રજનનનું જ્ઞાન બધાને હતું. બરાબર? બ્રીડિંગનો ને એ બધાનો આપણને ખ્યાલ હતો. બરાબર? અને એમાં જે પણ એક ઉદાહરણ પણ આપેલું છે, પંજાબની શાહીવાલ ગાય. બરાબર? એટલે આપણે એવું જાણી શકીએ કે આપણા પૂર્વજો લક્ષણોનું વારસાગમન એટલે કે લક્ષણોનું પિતૃ પેઢીમાંથી જે સંતતિ છે એની અંદર લક્ષણનું આવવાનું અને થોડી જે ભિન્નતા રહે છે એ પણ બધું એમને ખ્યાલ તો હતો જ, પરંતુ જે વૈજ્ઞાનિક રીતે આપણે અત્યારે જાણીએ છીએ એનો એવું એમને જ્ઞાન હતું નહીં. બરાબર? તો આ જે ચેપ્ટર છે એમાં સૌથી પહેલાં વાત કરવાની છે મેન્ડલની. મેન્ડલ નામના જે વૈજ્ઞાનિક છે એમને આ જે વિજ્ઞાન છે genetics, એમાં સૌથી વધારે પોતાનો ફાળો આપેલો છે. બરાબર? અને એમને જનીન વિદ્યાના પિતા પણ કહેવામાં આવે છે. બરાબર? તો વાત કરીએ મેન્ડલના આનુવંશિકતાના નિયમોની. તો સૌથી પહેલાં ગ્રેગર મેન્ડલ, એમને 7 વર્ષ સુધી પ્રયોગ કર્યા હતા. શેના ઉપર પ્રયોગ કર્યા? વટાણાના છોડ ઉપર પ્રયોગ કર્યા, 1856થી 1863. બરાબર? 7 વર્ષ સુધી એને આંકડાકીય પૃથ્થકરણ એટલે કે સૌ પ્રથમ આ એવા બાયોલોજિસ્ટ જીવવિજ્ઞાની હતા કે જે સમસ્યાઓના જે સમાધાન માટે ગાણિતિક તર્કનો ઉપયોગ કર્યો હતો. કેવી રીતે આગળ સમજશું. એમને ખૂબ વધારે પ્રમાણમાં નમૂના લીધા હતા. બરાબર?
એટલે કે આપણે જેમ પ્રયોગોના વધારે વાર પ્રયોગને રિપીટ કરીએ એમ આપણો જે જવાબ છે એ સાચા જવાબની નજીક આવે એ રીતે એમને પ્રયોગ કરેલા હતા, બરાબર? વિરોધાભાસી લક્ષણો પણ લીધા હતા, બરાબર? એની પણ આગળ આપણે વાત કરવાની છે. ફાધર ઓફ genetics કહેવાય મેન્ડલને. વટોળાના છોડ એટલે કે પીઝમ સટાઇવમ એનું વૈજ્ઞાનિક નામ છે. કોઈકવાર વટાણાનો છોડ એવું નથી લખેલું હતું અને પીઝમ સટાઇવમ એવું વૈજ્ઞાનિક નામ આપેલું હોય છે, તો એ પણ વટાણું છે, બરાબર? 7 વર્ષ સુધી પ્રયોગ કર્યા અને એમને જે પણ લક્ષણો લીધા હતા એ શુદ્ધ સંવર્ધિત હતા, ઇન the sense કે 100% પ્યોર હતા, કે છોડના જે છોડ છે એના પાસે જો ઊંચો છોડ છે તો એ પ્યોર ઊંચો છોડ છે, બરાબર? કોઈ એના અંદર થોડા ટકા પણ નીચા છોડ હોવાના લક્ષણ એની અંદર પ્રેઝન્ટ નથી, બરાબર? એટલે કે પ્યોર લાઇન લીધા હતા. કેટલા લક્ષણ લીધા હતા? 7. કેટલી જાત પસંદ કરી હતી? 14. આનો પ્રશ્ન આવે છે, બરાબર? અને જે 7 લક્ષણ લીધા એની 14 અભિવ્યક્તિ હતી. હવે એ શું છે એને જાણીએ. આ રીતે બધા આ બાજુ લક્ષણ છે, અહીંયા પ્રભાવી અભિવ્યક્તિ અને પછી પ્રચ્છન્ન અભિવ્યક્તિ. લક્ષણો તમે જોઈ શકો છો, 7 લક્ષણ: બીજનો આકાર, બીજનો રંગ, પુષ્પનો રંગ, સિંગનો આકાર, સિંગનો રંગ, પુષ્પનું સ્થાન અને પ્રકાંડની લંબાઈ, બરાબર? આ 7 લક્ષણો લીધા હતા અને એમાં જે પ્રભાવી અભિવ્યક્તિ છે, લક્ષણ અને અભિવ્યક્તિમાં ફરક શું? આપણે એમ કહીએ કે મનુષ્યની આંખનો રંગ, તો એ એક લક્ષણ થઈ ગયું, અને અભિવ્યક્તિ એટલે કે બ્લેક કલરની પણ હોય, બ્રાઉન કલરની પણ હોય અને હનીસિંગ ટાઈપ કે ભાઈ બ્લુ આઈઝ પણ હોય, બરાબર? તો એ બધું એની અભિવ્યક્તિ થઈ ગઈ. તો અહીંયા લક્ષણો છે અને અભિવ્યક્તિઓ છે, બરાબર? તો બીજનો આકારમાં પ્રભાવી અભિવ્યક્તિ કઈ છે કે ગોળ, બરાબર? એ રીતે આ સાતે સાત લક્ષણોના આ પ્રભાવી લક્ષણો અને પ્રચ્છન્ન લક્ષણો આપણે ધ્યાનમાં રાખવાના છે. આવા બીજા કોષ્ટકમાં પણ આપેલા છે, બરાબર? પ્રકારની ઊંચાઈ, પુષ્પનો રંગ, સ્થાન, શીંગનો આકાર, શીંગનો રંગ, બીજનો આકાર અને બીજનો રંગ, બરાબર? અને આ વિરોધાભાસી અભિવ્યક્તિઓ કહેવાય, બરાબર? અને એમાં જે પ્રભાવી છે એ પણ યાદ રાખવાની, પ્રચ્છન્ન છે એ પણ યાદ રાખવાની, બરાબર? હવે પછી આમાં મેન્ડલે જે પ્રયોગ કર્યા એમાં પહેલો પ્રયોગ આવે છે કે એક સંકરણનો પ્રયોગ. હવે આ પ્રયોગ કેવી રીતે કરવામાં આવે છે એ પહેલાં સમજાવો. આજે તમે લક્ષણ જોઈ રહ્યા છો એમાં જો આપણે પહેલો પ્રયોગની વાત કરીએ કે એનું નામ છે કે એક સંકરણનો પ્રયોગ, મોનો હાઇબ્રિડ ક્રોસ, બરાબર? તો એમાં શું કર્યું હતું? તો એમાં પ્રકાંડની ઊંચાઈ, પ્રકાંડની લંબાઈ એને ધ્યાનમાં લીધી હતી. એટલે કે જે પણ લક્ષણો હશે એમાં આ બે લક્ષણો જ અલગ અલગ હશે, બરાબર? કોઈ જો ઊંચો છોડ પસંદ કરવામાં આવશે તો બધા પ્રભાવી લક્ષણ હશે એની પાસે. અહીંયા સુધી બધામાં સેમ, ખાલી જે છોડ હશે એમાં ડિફરન્સ શું હશે કે એક છોડ ઊંચો હશે અને એક છોડ નીચો હશે. બાકી બીજા બધા લક્ષણ આ પ્રમાણે હશે. જે પ્રભાવી લક્ષણ છે એ કે એના બીજનો આકાર ગોળ હશે, બીજનો રંગ પીળો હશે, પુષ્પનો રંગ જાંબલી હશે, શીંગનો આકાર ફૂલેલી શીંગ હશે, શીંગનો રંગ લીલો હશે, પુષ્પનું સ્થાન કક્ષીય હશે, બરાબર? ખાલી ફરક કેટલો આવશે પહેલાં જે પ્રયોગ કર્યો છે એમાં કે એક છોડ ઊંચો હશે અને એક છોડ નીચો હશે, બાકી બધા લક્ષણ આ પ્રભાવી છે એ હશે, બરાબર? કેવી રીતે કર્યા છે બધા પ્રયોગ? તો કૃત્રિમ રીતે પરાગનયન કરાવેલું છે, બરાબર? કૃત્રિમ રીતે પરાગનયનની પ્રક્રિયા કરવામાં આવે છે અને એના પછી એ લક્ષણોના રિઝલ્ટ તૈયાર કરેલા છે અને એના ઉપરથી એને નિયમો આપ્યા છે, બરાબર? આનુવંશિકતા માટેના નિયમો આપેલા છે. તો જે એક જનીનનું વારસાગમન એટલે કે એક સંકરણનો પ્રયોગ કર્યો છે એની માહિતી લઈએ. એક સંકરણના પ્રયોગમાં એક લક્ષણના વારસાગમનની વાત કરવાની છે. કયા લક્ષણની? ઊંચાઈનું લક્ષણ છે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો પેરેન્ટ, અહીંયા પી લખ્યું એટલે પેરેન્ટ, બરાબર? એક ઊંચા લક્ષણ ધરાવતો છોડ છે, એક નીચો છોડ છે, એક ઊંચો છોડ છે, બરાબર? અને એના પ્રમાણે પ્યોર ઊંચો અને પ્યોર નીચો એટલે કે કેપિટલ ટી કેપિટલ ટી અને સ્મોલ ટી સ્મોલ ટી, બરાબર? તો આમાંથી જે જન્યુ બનશે એ કેપિટલ ટીનું બનશે અને આમાંથી જે જન્યુ બનશે એ સ્મોલ ટીનું બનશે. હવે આ બંનેના ભેગા થવાથી જે પણ પહેલી પેઢી આવશે એ કેપિટલ ટી અને સ્મોલ ટી હશે, બરાબર? જેને F1 પેઢી કહી, બરાબર? હવે જે F1 પેઢી આવી એનું એની જ સાથે ક્રોસ કરાવવામાં આવે જ્યારે સ્વપરાગનયન, ત્યારે જે રિઝલ્ટ આવે છે એનાથી બીજી પેઢી મળે, બરાબર? અને આ જે સ્ક્વેર બનાવેલું છે આ સ્ક્વેરને પ્યુનેટ સ્ક્વેર કહેવાય અને પ્યુનેટ સ્ક્વેરની શોધ બ્રિટિશના જનીનશાસ્ત્રી રેજિનાલ્ડ સી પ્યુનેટે કરી હતી, બરાબર? આવો પણ ક્વેશ્ચન આવે છે. તો આ જે સ્ક્વેર બનાવી એમાં શું હોય? આ જે આપણે લક્ષણ લાવ્યા હતા પહેલી પેઢીનું ટી અને ટી, કેપિટલ ટી અને સ્મોલ ટી, એને આવી રીતે લખી કાઢવાના ઉપર અને એની જેવી રીતે ક્રોસ કરાવ્યો એ, અને આખો સ્ક્વેર બનાવવાનો. આ જે લક્ષણ છે એને ઉપર ને ઉપર આખું લખી કાઢવાનું એક લક્ષણ, આનું લક્ષણ અહીંયા લખી કાઢવાનું કે ટી અને ટી. આ જે લક્ષણ છે એને આમ લખવાનું કે કેપિટલ ટી કેપિટલ ટી અને આ લક્ષણને આ રીતે કે સ્મોલ ટી સ્મોલ ટી, બરાબર? જે સ્ક્વેરમાં છે એ રીતે એને ચલાવવાનું આખે આખું જે લક્ષણ આપેલું છે ઉપરથી કે આ ટી છે કેપિટલ ટી, તો અહીંયા કેપિટલ ટી કેપિટલ ટી, અહીંયા સ્મોલ ટી છે તો સ્મોલ ટી સ્મોલ ટી, બરાબર? અહીંયા કેપિટલ ટી તો કેપિટલ ટી કેપિટલ ટી, અહીંયા સ્મોલ ટી તો સ્મોલ ટી સ્મોલ ટી, બરાબર? અને પછી જે લક્ષણો આ જે પ્રયોગ કર્યો અને એના પછી જે રિઝલ્ટ આવ્યા એના ઉપરથી મેન્ડલે નિયમ આપ્યા છે. પહેલાં આપણે એનો ફિનોટાઇપિક રેશિયો અને જીનોટાઇપિક રેશિયો જાણીએ. ફિનોટાઇપિક રેશિયો એટલે કે સ્વરૂપ પ્રમાણ, બરાબર, કે કેવો દેખાય છે.
તો કેપિટલ ટી કેપિટલ ટી એ ઊંચો દેખાશે છોડ અને સ્મોલ ટી સ્મોલ ટી છે એ નીચો દેખાશે. પરંતુ આપણે જોયું કે કેપિટલ ટી એટલે કે ઊંચો છોડ એ પ્રભાવી લક્ષણ છે સ્મોલ ટી એટલે કે નીચા છોડ કરતાં. એટલે જ્યારે કેપિટલ ટી સ્મોલ ટી આવું દેખાશે ત્યારે એ પણ છોડ ઊંચા હશે, બરાબર? એટલે ત્રણ છોડ ઊંચા હશે અને એક છોડ નીચો, બરાબર? એટલે કે સ્વરૂપ બહારથી આપણને જોતા એવું લાગશે કે 3:1નો રેશિયો છે, પરંતુ જો આપણે જનીનનું પ્રમાણ જોઈએ, જનીન પ્રમાણનો રેશિયો જો જોઈએ તો એ 1:2:1 છે. કેવી રીતે 1:2:1? કે પહેલાં કેપિટલ ટી કેપિટલ ટી, પછી કેપિટલ ટી સ્મોલ ટી અને પછી સ્મોલ ટી સ્મોલ ટી, બરાબર? તો એનો રેશિયો 1:2:1 છે. એક સંકરણના પ્રયોગમાં જ્યારે પણ એક ઊંચો છોડને નીચા છોડ વચ્ચે સંકરણ કરવામાં આવ્યું ત્યારે પહેલી જે પેઢી આવી એના બધા જ છોડ એટલે કે 100% ઊંચા છોડ હતા, બરાબર? બીજી જે પેઢી આવી એમાં એક નીચો છોડ જોવા મળ્યો, ત્રણ છોડ ઊંચા હતા, જ્યારે જનીનનો રેશિયો 1:2:1 જોવા મળ્યો. હવે આના ઉપરથી મેન્ડલે બે નિયમ આપ્યા, એની વાત કરીએ. પહેલો નિયમ આપ્યો છે પ્રભુતાનો નિયમ, લો ઓફ ડોમિનન્સ. તો એમાં પહેલું વાક્ય છે કે લક્ષણોનું નિર્ધારણ કારકો એટલે કે ફેક્ટર નામના સ્વતંત્ર એકમ દ્વારા થાય છે. આ જે કારકો છે એટલે કે ફેક્ટર એ જોડમાં હોય, બરાબર? અને કારકોની જોડમાં જોડ જો અસમાન હોય તો તેમાંથી એક કારક એ બીજા કારક ઉપર પ્રભાવી હોય છે. આપણે જેમ જોયું કે જો કેપિટલ ટી કેપિટલ ટી હોય તો એ પ્યોર કહેવાય, બરાબર? મતલબ બે પણ બે બે કારક છે એ સમાન છે, પરંતુ કેપિટલ ટી અને સ્મોલ ટી આ અસમાન કારકો કહેવાય. તો જ્યારે અસમાન હશે કારક તો એમાં આપણે જોયું એમ કે કેપિટલ ટી એ પ્રભાવી છે સ્મોલ ટી ઉપર, બરાબર? હવે આ જે નિયમ આપ્યો એના બે અપવાદ છે. પહેલો છે અપૂર્ણ પ્રભુતા, ઇનકમ્પ્લીટ ડોમિનન્સ. આ શેમાં જોવા મળી? શ્વાન પુષ્પ, ડોગ ફ્લાવર અથવા એને સ્નેપ ડ્રેગન પણ કહેવામાં આવે છે, બરાબર? હવે આમાં શું થયું એની વાત કરીએ તો પહેલાં પ્રભુતાનો નિયમ એવું કહે છે કે કોઈ એક લક્ષણ ડોમિનન્ટ હશે, બરાબર? એટલે કે પ્રભાવી હશે, પ્રભાવી લક્ષણ એક દેખાશે. પ્રભાવી જે લક્ષણ છે એ પોતાને એક્સપ્રેસ કરશે, બરાબર? અને જે પ્રચ્છન્ન હશે એટલે કે રિસેસિવ હશે એના ઉપર એનું લક્ષણ દેખાશે નહીં. પરંતુ એનો પહેલો અપવાદ છે કે અપૂર્ણ પ્રભુતા. હવે એમાં શું થયું તો રેડ કલરના ફ્લાવર માટે capital R capital R, white કલરના ફ્લાવર માટે સ્મોલ આર સ્મોલ આર, બરાબર? અને રેડ કલર એ પ્રભાવી છે એવું માનીએ તો જે પહેલી પેઢી આવશે એમાં પુષ્પનો રંગ રેડ હોવો જોઈએ, પરંતુ પુષ્પનો રંગ પિંક આવી ગયો, એટલે કે રેડ પણ ના આવ્યો અને વ્હાઇટ પણ ના આવ્યો, અપૂર્ણ પ્રભુતા જોવા મળી. અને જ્યારે એની F2 પેઢી લાવે, F2 પેઢી જોઈ, એટલે કે R R cross R R એ કર્યું ત્યારે જે સ્વરૂપ પ્રમાણ આવ્યું ફિનોટાઇપ એ 1:2:1, એટલે કે એક લાલ છોડ, બે ગુલાબી છોડ, એક સફેદ છોડ, બરાબર? આ લાલ કલરનો છે, આ બે ગુલાબી અને આ એક સફેદ, બરાબર? આ પ્રમાણે 1:2:1 જોવા મળ્યું અને જનીન પ્રમાણ એ પણ 1:2:1 જોવા મળ્યું, બરાબર? એટલે કે આને અપૂર્ણ પ્રભુતા કહી. આને મેન્ડલના નિયમોનું પાલન કર્યું નથી. કોઈ એક પ્રભાવી હોત તો લાલ કલરનો ફ્લાવર ડોમિનન્ટ હોત તો લાલ કલરના જ પુષ્પો જોવા મળત પહેલી પેઢીમાં, અને જે બીજી પેઢીનું જે રિઝલ્ટ આવત એમાં 3:1નો રેશિયો જોવા મળત, પરંતુ અહીંયા અલગ જ જોવા મળે છે, બરાબર? પિંક કલરનું ફ્લાવર આવી જાય છે, એટલે કે લાલ પણ નહીં અને સફેદ પણ નહીં, બરાબર? બીજું આપણે બીજો અપવાદ જોઈએ આ જે પ્રભુતાનો નિયમ છે એનો. બીજો જે અપવાદ છે એ છે સપ્રભાવિતા, કોડોમિનન્સ. ત્યાં એક પણ લક્ષણ જોવા ના મળ્યું કે લાલ પણ નહીં અને સફેદ પણ નહીં, અને અહીંયા સપ્રભાવિતામાં બંને લક્ષણ જોવા મળે. આનું એક્ઝામ્પલ છે કે મનુષ્યમાં જે એબીઓ બ્લડ ગ્રુપ આવેલું છે એ, બરાબર? હવે એ કેવી રીતે? જે રક્તકણ હોય આરબીસી, એની જે કોષ રસપટલ હોય એની ઉપર એક શર્કરા આવેલી હોય, એ શર્કરાનો જે પોલિમર આવેલો હોય કોષ રસપટલ ઉપર આરબીસીના, એ પોલિમર દ્વારા આપણું બ્લડ ગ્રુપ નક્કી થાય અને એના માટે આઈ જનીન એ જવાબદાર હોય છે. હવે આ આઈ જનીનના ત્રણ પ્રકાર હોય છે, આઈ એ, આઈ બી અથવા સ્મોલ આઈ, બરાબર? અને એમાં એવું આપણે માનીએ છીએ કે આઈ એ અને આઈ બી એ સ્મોલ આઈ ઉપર પ્રભાવી હોય છે, બરાબર? આઈ એ આઈ એ અથવા I A into small I હશે તો એનું બ્લડ ગ્રુપ એ હશે. આઈ બી આઈ બી અથવા I B into small I હશે તો બી બ્લડ ગ્રુપ હશે. પરંતુ જ્યારે આઈ એ અને આઈ બી બંને જોવા મળે ત્યારે બ્લડ ગ્રુપ એ બી થઈ જાય છે, બરાબર? તો જે આ એ બી બ્લડ ગ્રુપ છે એ સપ્રભાવિતાનું ઉદાહરણ છે કે આમાં એ પણ પ્રભાવી નથી અને બી પણ પ્રભાવી નથી, બંને સાથે પોતાનું લક્ષણ દર્શાવે છે અને એ બી બ્લડ ગ્રુપ બનાવે છે, એટલે એને સપ્રભાવિતા કહેવાય, બરાબર? અને જે સ્મોલ આઈ સ્મોલ આઈ ભેગા થાય તો ઓ બ્લડ ગ્રુપ બને, બરાબર? એ પ્રમાણે છે. તો આ બીજો અપવાદ છે પ્રભુતાના નિયમનો, બરાબર? બીજા નિયમની વાત કરીએ, વિશ્લેષણનો નિયમ, લો ઓફ સેગ્રેગેશન, બરાબર? મુક્ત વિશ્લેષણ નહીં, વિશ્લેષણ એકલું, બરાબર? તો એમાં એવું કહ્યું છે કે એલીલ એ એકબીજા સાથે ભેગા એટલે કે મિશ્રિત થયા વગર સાથે રહે છે, બરાબર? આર આર એ ભેગા નહીં થાય, આર આર સ્મોલ આર એ ભેગા નહીં થાય, પરંતુ બંને સાથે રહેશે.
અને F2 પેઢીમાં બંને લક્ષણ પુનઃ અભિવ્યક્ત થઈ જાય છે, ભલે પછી તે પૈકી એક F1 પેઢીમાં અભિવ્યક્ત ન થયું હોય. જે એક સંકરણનો પ્રયોગ જોયો એમાં પહેલી પેઢીમાં ખાલી ઊંચા છોડ જ જોવા મળ્યા હતા, પરંતુ જ્યારે બીજી પેઢી આવી ત્યારે ત્રણ છોડ ઊંચા અને એક છોડ નીચો જોવા મળ્યો. આ નીચો છોડ જોવા મળ્યો એની વાત છે કે F2 પેઢીમાં બંને લક્ષણો પુનઃ અભિવ્યક્ત થઈ જાય છે, એટલે કે ઊંચું ને નીચું, બરાબર, બંને લક્ષણો જોવા મળી જાય છે, ભલે પછી F1 પેઢીમાં અભિવ્યક્ત ન થયા હોય, બરાબર. પિતૃ પેઢીમાં બંને અલીલ હવે આવેલા હોય છે. જન્યુઓના નિર્માણ સમયે કારકો એ એકબીજાથી અલગ પડે છે અને તે પૈકીનું એક જ કારક જન્યુ કોષમાં દાખલ થાય છે, બરાબર. હવે જો સમયુગ્મી હોમોઝાયગસ પિતૃ હોય તો એના બધા જ જન્યુ સમાન હોય, બરાબર. કેપિટલ ટી કેપિટલ ટી હોય તો એના બે જન્યુ બને એ પણ સમાન જ હોય, ટી અને ટી. પણ જો વિષમયુગ્મી પિતૃ હોય, એટલે કે કેપિટલ ટી અને સ્મોલ ટી, તો એને બે પ્રકારના જન્યુ બનાવે, કેપિટલ ટી બનાવે અને સ્મોલ ટી પણ બનાવે, બરાબર. અને જેમાં જે આ બે જન્યુ બનાવશે કેપિટલ ટી અને સ્મોલ ટી, એમાં દરેક એલીલ એ સરખા પ્રમાણમાં હશે, બરાબર. આ હતો વિશ્લેષણનો નિયમ. હવે એના પછી વાત આવે છે કે કોઈ સજીવ, કોઈ આપણે છોડ આપ્યો હોય આપણે અને એનો જનીન પ્રકાર આપણે નક્કી કરવો હોય તો કેવી રીતે કરવાનો? તો કસોટી સંકરણ ટેસ્ટ ક્રોસના આધારે નક્કી કરવાનો. કેવી રીતે ટેસ્ટ ક્રોસ કેવી રીતે કરવાનું? કે જે પણ છોડ આપણને કયો હોય કે આનું જે જનીન પ્રકાર છે એ નક્કી કરવો છે, તો એમાં પ્રભાવી અને પ્રચ્છન્ન લક્ષણ આપણને ખબર હોવું જોઈએ, અને એની સાથે જે આપણને છોડ પૂછ્યો હોય કે આમાં કયા પ્રકારનો જનીનનો પ્રકાર હશે એને પ્રચ્છન્ન છોડ સાથે સ્વફલન કરાવવાનું. એક્ઝામ્પલ લઈએ, કેપિટલ ડબલ્યુ છે એ જાંબલી પુષ્પ છે, એ પ્રભાવી લક્ષણ. સ્મોલ ડબલ્યુ છે એ સફેદ પુષ્પ, પ્રચ્છન્ન લક્ષણ. બે છોડ આપણને આપવામાં આવ્યા, કેપિટલ ડબલ્યુ કેપિટલ ડબલ્યુ અને small capital W small W. આપણને ખબર નથી કે આ બંનેમાંથી કોણ સમયુગ્મી છે અને વિષમયુગ્મી છે, આપણને ખ્યાલ નથી. શું કરવાનું? આ બંને સાથે જે પ્રચ્છન્ન છોડ છે એટલે કે સ્મોલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ એનું સ્વફલન કરાવીશું અને જે રિઝલ્ટ આવશે એના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે કયો સમયુગ્મી છે અને કયો વિષમયુગ્મી છે. તો બંને છોડ સાથે સ્વફલન કરાવ્યું પ્રચ્છન્ન લક્ષણનું, બરાબર. પ્રચ્છન્ન છોડ જે હશે, પ્રચ્છન્ન લક્ષણ જે ધરાવે છે એનું સ્વફલન કરાવ્યું બંને પ્રકારના હોમોઝાયગસ અને હિટ્રોઝાયગસ એટલે કે સમયુગ્મી અને વિષમયુગ્મી છોડ સાથે, બરાબર. તો જે રિઝલ્ટ આવશે આપણે રિઝલ્ટ આ રીતે પ્યુનેટ સ્ક્વેરથી મેળવી શકીએ. જે સમયુગ્મી છે એની સાથે એનું રિઝલ્ટ જોઈએ તો એના બધા જ પુષ્પો જાંબલી રંગના જોવા મળશે, બરાબર? કારણ કે W capital W small W એવો જીનોટાઈપ બનશે બધા છોડનો, અને કેપિટલ ડબલ્યુ હાજર હશે એ પ્રભાવી લક્ષણ છે, એટલે આ પ્રચ્છન્ન લક્ષણને એક્સપ્રેસ થવા દેશે જ નહીં. એટલે કે બધા જ છોડ જાંબલી રંગના બનશે, એટલે કે આપણને ખ્યાલ આવી જશે કે આ સમયુગ્મી પ્રભાવી છે. કેપિટલ ડબલ્યુ કેપિટલ ડબલ્યુ આનો જીનોટાઈપ એટલે કે જનીન પ્રકાર છે. હવે કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ વિષમયુગ્મી જનીન પ્રકાર હશે એવું આપણને કેવી રીતે ખ્યાલ આવશે? તો એનું પણ સ્વફલન કરાવીશું, પ્રચ્છન્ન લક્ષણ સાથે સ્વફલન કરાવીશું, એનું જે રિઝલ્ટ આવશે એમાં એવું થશે, જે ટોટલ છોડ બનશે એમાંથી 50% છોડ પ્રભાવી લક્ષણ ધરાવતા હશે અને 50% છોડ પ્રચ્છન્ન લક્ષણ ધરાવતા હશે, બરાબર? અહીંયા કેપિટલ ડબલ્યુ છે એટલે જાંબલી રંગનું, અહીંયા કેપિટલ ડબલ્યુ એટલે જાંબલી રંગનું, આ બંને સ્મોલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ એટલે અહીંયા સફેદ રંગના પુષ્પ જોવા મળશે, બરાબર? એટલે કે અડધા સફેદ ને અડધા જાંબલી પુષ્પ જોવા મળ્યા, એટલે આપણે કહી શકીએ કે આ વિષમયુગ્મી જનીન પ્રકાર છે, કેપિટલ ડબલ્યુ સ્મોલ ડબલ્યુ, બરાબર? આ રીતે જનીનનો પ્રકાર નક્કી કરવામાં આવે છે. અહીંયા સુધી લેક્ચરને રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં ડાયહાઇબ્રિડ ક્રોસ, મેન્ડલનો જે બીજો પ્રયોગ છે પ્લિયોટ્રોપી અને જે પણ પછી રિકોમ્બિનેશન, એ બધી થિયરી આપણે ચલાવીશું, બરાબર? ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.